આજે સવારે એક મિત્રએ મને પૂછ્યું, કેમ છો, મજામાં? મેં કીધું ના ભાઈ, આનંદમાં. મને કે ભાઈ બે વસ્તુ એક જ કહેવાય, મજામાં અને આનંદમાં. મેં કીધું ના ભાઈ, ફેર છે. મજા કરવા માટે પૈસાની જરૂર પડે છે અને આનંદમાં રહેવા માટે તમારા જેવા સરસ મજાના મિત્રની જરૂર છે, જેમ કે તમે છો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. આજે ફરી એકવાર તમારા માટે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે ભરેલો ભીંડો. તમે કહેશો પરાગભાઈ, ભરેલો ભીંડો એટલે શું? અરે ભાઈ, અત્યારે 10 કિડ્સને તમારે પૂછી લેવાની છૂટ, 10માંથી એકને નહીં ભાવતો હોય, બાકી 9 જણાને ભાવતો હશે ભીંડો. અને ભીંડો આ વસ્તુ એવી છે કે રોજબરોજ આપણા ઘરમાં થાય છે અને દરેક લોકોના ઘરમાં થતી હોય છે. દરેક લોકોના ઘરમાં અલગ અલગ રીતે થતી હોય છે. Thanks YouTube અને આ મીડિયા, જેના હિસાબે આપણે એકબીજાની રેસીપી શેર કરીએ છીએ અને એકબીજાને બતાવીએ છીએ. તો આજે તમને બતાવશું ભરેલા ભીંડાની રેસીપી. મિત્રો, ભરેલો ભીંડો બનાવવા માટેની સામગ્રી તમારી સામે હાજર છે અને હું તમને બતાવી દઉં છું, પછી વિગતવાર એનું માપ સાઇઝ તમને કહીશ. આ છે 250 ગ્રામ ભીંડો, જે આપણે વચ્ચે ચીરિયા કરીને લઈ લીધો છે અને એમાં ભરવાના મસાલા રૂટીન મસાલા જ છે એકદમ. ચાલો પારુબાળા, તૈયાર છો ને નવી એક રેસીપી બનાવવા માટે?
હમ. હા હો, તો ભીંડો સુધારીને તૈયાર રાખ્યો છે.
હા,
250 છે ભીંડો.
અચ્છા,
એટલે હમણાં તો રસ હોય એટલે તમારે શાક ઓછું ખાવું હોય, એટલે થોડોક ઓછો આપણે બનાવીએ એમ.
ઓકે, કાંઈ વાંધો નહીં.
એમાં છે ને ધાણા જીરું આગળ પડતું હોય, આ મસાલો આમાં ભીંડો ભરવાનો હોય ને એટલે એટલું 4-5 ચમચી જેટલું ધાણા જીરું લીધું છે આમાં.
હમ હમ સાહેબ, 5 ચમચી ધાણા જીરું લીધું છે,
1 ચમચી હળદર,
1 ચમચી હળદર નાખી છે,
1 ચમચી જેવી હિંગ.
નાની ચમચી હિંગની,
આપણને થોડોક હિંગનો બધાને થોડોક વધારે ટેસ્ટ ગમે છે એટલે અડધી ચમચી જેવો ગરમ મસાલો.
અડધી ચમચી ગરમ મસાલો નાખેલો છે.
ને તમારે મરચું તીખું હોય એ પ્રમાણે 2 થી 3 ચમચી લાલ મરચું પાવડર.
ચાલો, સ્વાદ મુજબનું મીઠું આવી ગયું છે.
આ બધું મિક્સ થાય ને એટલા માટે 2 ચમચી આમાં તેલ મિક્સ કરવાનું.
સાહેબ, આ બધા છે ને કોરા મસાલા છે, એ બધું મિક્સ થઈ જાય ને એના. ચાલો મિત્રો, હવે રેડી થઈ ગયો છે આપણો ભીંડો ભરવાનો મસાલો, જે તમે જોઈ શકો છો.
ચાલો ડ્રાય રાખવાનું, તેલ બહુ નહીં નાખવાનું, બધું મિક્સ થાય ને એટલું જ નાખવાનું.
ઓકે.
કાપા પાડી લીધા છે. બને એટલા ભીંડા એક સરખા સુધારવા, એટલે શાક ચડવામાં એ રીતે વાંધો ન આવે.
અચ્છા. હમ હમ
આવી રીતના મસાલો આ ભરવાનો, આ કાપા પડ્યા ને એમાં આમ દાબીને.
અચ્છા. હમ હમ તમે જોઈ શકો છો મિત્રો, એક સરખો કાપેલો છે ભીંડો અને આ રીતે અંદર કટ મારી અને પછી એમાં મસાલો ભરવામાં આવે છે અને એક એક કરીને આ બધો ભીંડો ભરી લેવામાં આવશે. જો મિત્રો, આપણો ભીંડો છે ને ભરાઈને આવી રીતે રેડી થઈ ગયો છે. જો છે, તમામ વસ્તુ સંપૂર્ણ થઈ ગઈ છે.
ચાલો, ભીંડો ભરાઈ ગયો છે, વઘારી દઉં ને હવે.
ઓકે, હો, જેવી તમારી આજ્ઞા.
બેસવું છે ને જમવા.
ચાલો સાહેબ, ભરેલો ભીંડો બનાવવા માટે 3 પાવડા તેલ લીધું છે.
તેલ જોઈને તેલ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ ચડી ગઈ છે, અડધી ચમચી જીરું,
ઓકે.
અડધી ચમચી જેવી મેથી અધકચરી ખાંડેલી.
ઓકે, આ નવું ઇન્ગ્રીડિયન્ટ્સ છે ભાઈ, અધકચરી ખાંડેલી મેથી. સરસ.
એનાથી ભીંડામાં મસ્ત ટેસ્ટ આવે છે.
ઓકે.
પછી આ વઘાર
હમ
છે ને થોડુંક હળવાશથી, કારણ કે આ નકર બધા મસાલામાં તેલમાં બળી જાય.
હમ
આ રીતે ચલાવવાનું, ચમચાથી નહીં.
અચ્છા,
સાવ ધીમો રાખવાનો છે, સાવ સ્લો.
સાવ સ્લો. હમ
પછી આ માથે ડીશ મૂકી અને માથે આ થોડીક વરાળ મૂકવાની છે.
હમ અરે વાહ, આ તો એકદમ નવી ટ્રીક.
વરાળે જ ચડાવવાનું છે.
વરાળે, આને વરાળે ચડાવ્યું કહેવાય ભાઈ. અચ્છા, કેટલી મિનિટ થશે?
5-7 મિનિટ જેવું થશે, આપણે વચ્ચે ચેક કરી લેશું પાછું.
ઓકે Okay okay. તો દર્શક મિત્રો, હવે આપણો ભીંડો રેડી થઈ ગયો છે.
તેલ બધું છૂટું પડી ગયું છે.
હમ હમ એકદમ સરસ સુગંધ આવે છે.
આમ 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 જરાક જોઈ લેવાનું, આ ભીંડો ચડી જ ગયો છે. આપણે વચ્ચે એકવાર ચેક કરી લીધું.
હમ હમ
આપણો આ ભીંડો તૈયાર થઈ ગયો છે.
રેડી છે ને? ઓકે.
હવે માથે પછી આ વધારે મસાલો તીખાશ જોતી હોય તો આ રીતે આ મસાલો આપણે રાખીએ છીએ.
હમ હમ હમ
બધાને આપણે તો જોઈએ જ છે, આમ માથે મસાલો નાખી પછી આ ભરેલો ભીંડો ખાવાનો, તમને માથે દહીં નાખીને ખાવાનો.
હમ હમ Okay, thank you. જુઓ દર્શક મિત્રો, હવે તમે જોઈ શકો છો આપણો છે ને એકદમ ટેમ્પટિંગ ભરેલો ભીંડો છે ને તૈયાર છે, રેડી છે, જે જોઈને જ મોઢામાં પાણી આવે છે. ચાલો, તૈયાર છે આપણું આજનું ભાણું, જે તમે નિહાળી શકો છો. આ છે કેરીનો રસ, દહીં, ભરેલી ભીંડી, જે મારી પોતાની પર્સનલી ફેવરિટ છે અને અમારા બાને ખૂબ જ ભાવે છે. ભાઈ, સરસ મજાની ભીંડી તૈયાર થઈ ગઈ છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું છું, કારણ કે મારાથી તો રહેવાતું નથી. આ ભીંડી લઈ લીધી, રોટી લઈ લીધી અને હવે ટેસ્ટ કરીને તમને બતાવું છું. એકદમ મસ્ત છે, બોલવા માટે શબ્દ નથી અને હજી ખાતો જ રહું, ખાતો જ રહું એવું લાગે છે. બીજું, આ ભીંડીને તમે દહીં સાથે પણ ખાઈ શકો છો. ભીંડી લીધી, દહીં લીધું અને પછી આ રીતે એને મિક્સ કરવાનું. મને પોતાને આ રીતે વધારે ભાવે છે. આ જો આ રીતે તમે મિક્સ કરશો ને એટલે ખૂબ જ મજા આવશે. અને પછી તમે આવી રીતે લ્યો અને ખાઓ.
આની વાત કંઈક અલગ છે. આ વસ્તુને તમે છે ને ભાત સાથે પણ ખાઈ શકો. હવે અમે આ ભોજનની મજા માણીએ છીએ. તમે પણ આ રેસીપીને રાંધજો. અમારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમે એકવાર લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફરીથી મળીશું નવી વાનગી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.